ગણતંત્ર દિવસની રજાઓ વચ્ચે Ankleshwar ઔદ્યોગિક વસાહતની વરસાદી કાંસમાં ઘાટા લાલ રંગનું પાણી વહેતું જોવા મળતા મામલો જીપીસીબીની કચેરી સુધી પહોંચ્યો હતો. 75માં ગણતંત્ર દિવસની રજાઓ વચ્ચે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ખાડીઓમાં ઘાટા લાલ રંગનું પાણી ફીણ સાથે વહેતું જોવા મળતા જીપીસીબી સુધી ફરિયાદ પહોંચી હતી. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આમ તો નાની મોટી અનેક ફાર્માથી લઈને કેમિકલ, ડાઇઝ અને ઇન્ટરમીડિયેટ સહિત અનેક કંપનીઓ આવેલ છે, પરંતુ આ કંપનીઓ વચ્ચે જ કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા પોતાની કંપનીનું કેમિકલ યુક્ત પાણી તેમજ વેસ્ટને જાહેરમાં પર્યાવરણને નુકસાન થાય તે પ્રકારે વહેતું અને નિકાલ કરવામાં આવતું હોય છે, જેને લઈને છાસવારે જીપીસીબી સુધી ફરિયાદો પહોંચતી હોય છે. ત્યારે આ મામલે એનજીટી એ પણ કોર્ટમાં રાવ કરતા કોર્ટે પણ આ મામલે જે જવાબદાર અધિકારીઓ છે તેમનો જવાબ માંગ્યો છે. ત્યારે Ankleshwar માં ગણતંત્ર દિવસની રજાઓ વચ્ચે આજે રામાપીર ચોકડીથી જીઆઈ કંપની જતા માર્ગ ઉપર વચ્ચે આવેલ એક ખાડીમાં ઘાટા લાલ રંગનું પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. આ પાણી કઈ કંપનીમાંથી છોડવામાં આવ્યું છે તે બાબતે હાલ કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ ઘાટા લાલ રંગનો ફીણ સાથેનું પાણી વહેતું જોવા મળતા આ મામલે જીપીસીબી સુધી ફરિયાદ પહોંચતા જીપીસીબીની ટીમ રજાઓ વચ્ચે પણ દોડી આવી હતી અને ખાડીમાં રહેલ ઘાટા લાલ રંગના પાણીના નમૂના લઈ આ પાણી કઈ કંપની દ્વારા છોડવામાં આવ્યું છે તે દિશામાં તપાસ કરવા માટે આજુબાજુમાં રહેલ તમામ કંપનીઓના વેસ્ટ પાણીના સેમ્પલો લેવામાં આવશે અને આગામી દિવસમાં થતી કાર્યવાહી જીપીસીબી દ્વારા કરવામાં આવશે તેવું જીપીસીબીના અધિકારીઓએ જણાવ્યું હતું.